નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABC news gujarat અને નજર કરીએ મુખ્ય સમાચાર પર. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનશેરિયાના હસ્તે શિક્ષા રિફોર્મનું લોન્ચિંગ. આધુનિક શિક્ષા તરફ દુનિયા આગળ વધી રહી છે, ત્યારે surat ખાતે આજરોજ ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મ શિક્ષા રિફોર્મનું આજરોજ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનશેરિયાના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. હોટેલ એમોર ખાતે લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ડાંગ સ્થિત પ્રયોશા પ્રતિષ્ઠાનના પરમ પૂજ્ય પીપી સ્વામી, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયા, પદ્મશ્રી યઝદીભાઈ કરંજિયા અને gujarat ભાજપના ઉપપ્રમુખ જનકભાઈ બગદાણા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્ય શિક્ષા મંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આજે સમગ્ર વિશ્વ જ્યારે ટેકનોલોજી તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ફિનલેન્ડ અને માઇક્રોસોફ્ટ કંપની સાથે ટાઈઅપ કરીને શિક્ષા રિફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પ્લેટફોર્મ વિદ્યાર્થીઓ માટે ટેકનોલોજીના અભ્યાસ માટે ખૂબ જ મહત્વનું સાબિત થશે. Arvind Rathod, ABC news Gujarat, Surat.